આજ રોજ ગાંધીધામ મહાનગરપાલિકામાં ત્રીસ છ બે હજાર પચીસના સાંજના ભાગમાં કહેવામાં આવ્યું કે તમામ કર્મચારીઓ કાલથી નો- નોકરી ઉપર ના આવતા. આ લોકો ડિ- ડિસેમ્બર મહિનામાં બ્યાસી કર્મચારીઓને આ જ રીતે છૂટા કરી નાખવામાં આવ્યા હતા. આજે પણ આ જ રીતે એકસો ને પાંત્રીસ કર્મચારીઓની રોજીરોટી ઉપર લાત મારી અને બેસાડી દીધા છે. અમારા કર્મચારીઓ છેલ્લા પંદરથી સત્તર વર્ષથી આ મહાનગરપાલિકામાં દરબાર વેસ્ટમાં કામ કરી રહ્યા હતા. દરબાર વેસ્ટે આ અ, ઓચિતો એ લોકોએ પણ કોન્ટ્રાક્ટ બંધ કરી નાખ્યો. હવે ના મહાનગરપાલિકા એમ કહે છે કે અમારી કોઈ પણ જાતની જવાબદારી રહેતી નથી. તો આ એકસો પાંત્રીસ કર્મચારીઓ ક્યાં જશે? આજે ભારત દેશના વડાપ્રધાન શ્રી અમારા વાલ્મીકી સમાજના પગ ધોઈ ને એમાં શું વાલ્મીકી સમાજનું કલ્યાણ થઈ જવાનું છે? આજે મોદી સાહેબ અગિયાર વર્ષના શાસનનું આ ઉજવી રહ્યા છે સુશાસન દિવસ, તો આ એકસો ને પાંત્રીસ કર્મચારીઓના પેટ ઉપર લાત મારી એમ કહે છે કે છેવાડાના માનવી સુધી જો લાભ પહોંચતો હોય તો આ લોકોનું હકનું અને મહેનત પણ પૂરું એ લોકોને આપી નથી શકતા. એનું રોજીરોટી અત્યારે છીનવી લીધી છે, પૂરો પગાર નથી આપતા. કર્મચારી મરી જાય ત્યાં સુધી એને હકફંડ પણ નથી મળતો. તો આ સુશાસન દિવસનો મતલબ શું? હું આપણા વડાપ્રધાનશ્રીને કહેવા માંગુ છું કે આ કર્મચારીઓ એકસો પાંત્રીસ તમામ નગરપાલિકામાં આવી જ પરિસ્થિતિ છે. કચ્છની છ છ નગરપાલિકા તેમજ ગુજરાતની એકસો ને ત્રેપન નગરપાલિકાઓમાં આ જ પરિસ્થિતિ છે કે માણસ મરી જાય છે ત્યાં સુધી એને કોઈ જાતનું કોઈ હકફંડ કે કાંઈ પૂરેપૂરું મળતું નથી. તો આ એકસો પાંત્રીસ કર્મચારી અત્યારે આ રોજીરોટી વગર અત્યારે મૂકી દીધા છે. કોઈ અધિકારી શ્રી આની જવાબદારી લેવા તૈયાર નથી. કર્મચારીને અધિકારી શ્રી હમણાં એવો જવાબ આપવામાં આવ્યો કે તમારાથી જ્યાં લડવું હોય ત્યાં લડી લ્યો, અમે આ લોકોને ક્યાં રાખવાના, અમારા પાસે કોઈ સ્કોપ નથી. તો એકસો પાંત્રીસ કર્મચારીઓનો છેલ્લા પંદર સત્તર વર્ષથી કરે છે, તો હવે અત્યારે શું કરવાનું આ એકસો પાંત્રીસ કર્મચારીઓનું? તો હું પ્રશાસનને એટલી વિનંતી કરું છું કે આનો વહેલી તકે નિવેડો લાવે, નહીતર અમે કાલથી અહીંયા ધારણા પર બેસી જશું.